Kada ગામમાં રાજવી હોટલનો પ્લોટ ગેરકાયદેસર લેવાનો આક્ષેપનો મામલો સામે આવ્યો છે. તો આ મામલે તાલુકા પંચાયત સદસ્યના પતિ બદનક્ષીનો દાવો દાખલ કરશે. તો તાલુકા પંચાયત સદસ્યના પતિએ પ્રેસ યોજી માલિકી હકના પુરાવા રજૂ કર્યા છે. તો સદસ્ય પતિ સામે પ્લોટ ગેરકાયદેસર લેવાનો આક્ષેપ કરાયો હતો. તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અને તેમના પતિ સામે ખોટો આરોપ મૂકવામાં આવ્યો હતો. ત્યારે નયનજી ચાવડાએ આ પ્લોટ તેમની માલિકીનો હોવાના પુરાવા રજૂ કર્યા છે. તો આ મામલે ખોટા આક્ષેપ કરનાર સામે લીગલ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો દસ્તાવેજ ચકાસ્યા વિના ખોટા આક્ષેપ કરવામાં આવ્યા હતા. કડા રાજવી પ્લોટ કાયદેસર અને માલિકીનો હોવાના પુરાવા રજૂ કરવામાં આવ્યા, ત્યારે અગાઉ આ મામલે સ્વાગતમાં પણ અરજી કરાઈ હતી, જે સમયે પણ આ અરજી ખોટી સાબિત થઈ હતી.
ચાવડા પ્રેમજી શંકરજી.
પ્રવીણજી, શું આ મીડિયામાં જે આવ્યું છે, જે રાજવી હોટલ છે એ તમારી જમીન નથી?
ના, આપી નહીં.
તો તમે એવું કીધું છે કે રાજવી હોટલ અમારા મફતના ગાળા મળ્યા હતા અને અમારી પ્લોટની જગ્યા લઈ લીધી છે, તો સત્ય કે શું છે?
એ લોકોએ એમનું ઊભું કર્યું હતું મારા હારે.
પણ તમે જ બોલ્યા છો કેમેરા સમક્ષ, શું છે?
હા, કે મને કહેવામાં આવ્યું હતું.
કેવી રીતે કહેવામાં આવ્યું?
એ કે તમે બેહો, મેં કે એમ કે કરો.
તમારી પાસે આજે મફતના પ્લોટ મળ્યા એની કોઈ સનદ બનદ છે?
કશું જ નહીં.
તમે આ પ્લોટ લેવા માટે ક્યાંય રજૂઆત કરી હતી?
કોઈ અમે રજૂઆત તો પહેલાં 2, 10, 20 વર્ષ આ વાતને.
તો તમને પ્લોટ મળ્યા હતા?
નતા મળ્યા.
તો તમે કેવી રીતે કહ્યું કે રાજવી હોટલની જે જગ્યા છે એ મારી પાસે પડાવી લેવામાં આવી?
આપણે નહીં કરી, પણ લોકો એમ કહે કે તમે બેહો, ખાલી આટલું કયો
શું કહેવાનું કહ્યું હતું તમને?
કે અંદર જગ્યા અમારી બથાઈ પડ્યા છે, પતાઈ પડ્યા છે એવું.
તમે જે કાગળ બતાવતા હતા એ કાગળ ક્યાં છે અત્યારે?
અમારા પાસે નથી, એ લોકો લઈને જ આવ્યા હતા. એના અંદરથી પેલા જે બોલવાવાળા આવે છે ને, એમને આપે તો.
એ જ કાગળ લઈને આવ્યા હતા?
હા, એ જ. મારા પાસે કશું જ નથી. હું કે મારા પાસે કોઈ નહીં.
તો આ વિશે તમારે શું કહેવું છે?
આપણે કશું લેવું નહીં કે કશું નહીં, અમો વાત પતાવી દેવાની.
બતાવી છે કે રાજવી હોટલની જગ્યા કોની છે?
નારાયણભાઈને.
જસવંતસિંહ ચાવડા.
તો શું કહેવું છે? આપણે જો હમણાં એક મીડિયામાં એક સમાચાર પ્રસિદ્ધ થયા હતા રાજવી હોટલ વિશે, તો આપ શું કહેશો?
હવે ગઈકાલે મને પણ જાણવા મળ્યું હું રાજવી હોટલ બાબતે એક મીડિયામાં, એક મીડિયા ચેનલમાં સમાચાર પ્રકાશિત થયા હતા, જેમાં પ્રોપર્ટી અને રાજવી હોટલ મારી છે જ નહીં એ પ્રોપર્ટી, અને મને બદનામ કરવા માટે આ કાવતરું બનાવવામાં આવ્યું. જ્યારે મારી પત્ની જનકબા જસવંતસિંહ ચાવડા વિસનગર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તરીકે છે, જે એમને પણ બદનામ કરવા માટે પાછળ મીડિયાવાળાને જે ખરેખર જે વિડીયો બનાવ્યો છે જે ખરેખર વાહિયાત બનાવ્યો છે, અમારી છબી ખરડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અને જ્યારે હોટલ બાબતે જ્યારે એવા વિડીયો બનાવ્યો તો ભાઈ જસુજીને ગરીબોના પ્લોટ પચાવી પાડ્યા. હકીકતમાં અહીંયા જે હોટલ છે એ ગરીબોના પ્લોટ હતા જ નહીં. જેની રાજવી હોટલ છે નારાયણસિંહ ભુરાજી ચાવડા, એને પંચાયતમાં રેકોર્ડમાં ડોક્યુમેન્ટ ઓકે, ડોક્યુમેન્ટ પ્રમાણે કમ્પ્લીટ છે, એમની પાસે પ્રોપર્ટી કાર્ડ છે, પંચાયતમાં પરવાનગી ચિઠ્ઠી પણ એ લોકોએ લીધેલી છે. તો એમના નામની જગ્યાએ મને બદનામ કરવામાં આવે અને મીડિયાવાળા એવું કહેવું છે કે જસુજીને અમે વારંવાર ફોન કર્યો, પણ હું ફોન મારા પર ફોન એમનો આવતો હતો, પણ મારી હોટલ નથી, મારી પ્રોપર્ટી નથી, શું કામ હું એમને જવાબ આપું? મનો કાયદાના વિભાગ કાયદામાં મારી કોઈ પ્રોપર્ટી ના હોય તો મારે જવાબ આપવો વાહિયાત છે. તો એ લોકોને મને બદનામ કર્યો છે. આ બાબતે હું માનહાનિનો દાવો દાખલ કરવાનો છું.
તો શું આપનું કહેવું છે કે જે હોટલ છે એનો તમે માલિક નથી?
બિલકુલ નહીં, હું હોટલનો માલિક નહીં, કોઈ રેકોર્ડ મારું નામ નથી, મારી પત્નીનું પણ નામ નથી. તો અમને બદનામ કરવા માટે એક ચેનલ, આ ચેનલ ચલાવી એમને બદનામ કરવામાં આવ્યા છે.
મીડિયામાં એવા પણ આક્ષેપ છે કે તમે જે સરકારી જે ભારત પ્લોટ મળી હતા એ પ્લોટ તમે લઈ અને એના પર હોટલ બનાવી છે. તો
આ બિલકુલ વાત વાહિયાત છે, બિલકુલ વાત વાહિયાત છે. જેમાં સરકારી પ્લોટના આપ ઇન્ટરવ્યૂ લઈ શકો છો, તો સરકારી પ્લોટવાળાના પૂછી શકો છો, એમની પાસે જો પ્લોટ હોય તો મારી રાજવી હોટલ ભલે ગમે તે તો બાંધકામ તોડી નાખવું પડે, સરકારી જગ્યા પર બનાવ્યું હોય, પણ સરકારી પ્લોટના માલિકો પણ કબૂલવા નહીં કે આ જગ્યા અમારી છે. અને જો આવી રીતે જ જો રાજવી હોટલ આવી આટલા બધા ડોક્યુમેન્ટ હોવા છતાં પણ જો આક્ષેપો થતા હોય તો ગામમાં 70% લોકો પાસે પ્રોપર્ટી કાર્ડ નહીં અને આકારની પર મકાનો એમના ચાલુ છે, તો શું સરકાર એમના પણ મકાન તોડશે?
ધણી, શું નામ તમારું?
ચાવડા નારાયણસિંહ પુરાજી.
નારાયણજી, આ રાજવી હોટલ તમે જે દુકાન છે વર્તમાન કર્યું છે, મીડિયામાં જે અહેવાલ પ્રસિદ્ધ થયો એ વિશે આપનું શું કહેવું છે?
આ વર્ષોથી આ જગ્યા મારી છે અને હું 90થી 95થી આ હોટલ મેં બનાવેલી છે. આ જગ્યા મારી કાયદેસર છે. અમુક તત્વોએ જે અરજી કરી છે, જે વિડીયા બનાવ્યા છે એ ખોટા છે. મારી ફાઇન બાંધકામ પંચાયતની બાંધકામ પરવાનગી છે, લેઆઉટ પ્લાન છે અને પરવાનગી ચિઠ્ઠી છે.
શું આપનું પ્રોપર્ટી કાર્ડ છે?
આ પ્રોપર્ટી કાર્ડ પણ છે મારી જોડે.
તો શું આપનું કહેવું એવું છે કે આ જે સમાચાર આવે મીડિયામાં ખોટા છે?
તદ્દન ખોટા છે અને અર્થવિહોણી વાત છે.
અચ્છા, અહીંયા આગળ કોઈના પ્લોટ રાહતના દરે ગાળા મળેલા હતા?
ના, કોઈના મળેલા નથી અને તાલુકા પંચાયતમાં ટીડીઓએ આ પ્લોટ છે જ નહીં એવું જાહેર કરેલું છે.
કેટલા વર્ષથી આ જમીન તમે ભોગવટો કરો છો?
આ 90થી છે, બાપ દાદાથી ભોગવટો કરીએ છીએ.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.